બાટવાની મુખ્ય બજારોનો આ નજારો છે. ભૂગર્ભ ગટર જામ હોવાને કારણે આ પાણી રોડ ઉપર વહી રહ્યા છે. ભૂગર્ભ ગટર નગરપાલિકાની બેદરકારીને કારણે જામ થઈ ગયેલ છે. ક્યારે પણ મોન્સૂન કામગીરી કરવામાં ન આવી હોય એના આ દ્રશ્યો જોવા મળી રહ્યા છે. માત્ર કહેવા ખાતર જ મોન્સૂન કામગીરી કરી સંતોષ માની લેતેલી નગરપાલિકા અત્યારે લોકોની આ સ્થિતિ જોતા કેવી કામગીરી કરી તે પણ વિચારવા જેવું છે. બાંટવા નગરપાલિકાની અંદર ભૂગર્ભ ગટરો બિલકુલ જામ હોવાને કારણે આજે નજીવા માત્ર છ ઇંચ વરસાદથી જ મુખ્ય બજારોની અંદર બબ્બે ફૂટ પાણી ભરાઈ ગયેલ છે. નીચાણવાળા વિસ્તારોની અંદર પણ લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયેલ છે અને આનું કારણ મુખ્ય ભૂગર્ભ ગટર જામ હોવાને કારણે થયું છે.
આનંદ જોવા બિચારાને
આ આ જે છે ને ફૂલ ગટરની સફાઈ ગટરની સફાઈ નથી કરી ને એટલે આ એટલે આ થયું છે.
ક્યાંય નિકાસ નથી.
આ ગટરની સફાઈ નથી કરી.
હાલે હવે.
કઈ લેવું?
નહીં જાવું? લોહી તો નથી જવું, આમ ક્યાં આવતું નાખશું આવે. અમે ફ્રીજ ખાટલા ઉપર ચડાવ્યું, રોહડામાં પાણી ભર્યું. અમે ક્યાં વાસુના મારે જો ગોદરા હા બધું હવે છે. બોલ, બીજું તો શું કરું?
અરે હું તો ગાડી કાઢી લીધી હારું, ગાડી આવી તો ડૂબી જાય. ત્યાં તો સાચી સાચી છે અમને આવી તો.
હા, વાંચી લોખંડ રામને કેમ કીધું કે અર્જુન કાકાના નાખ દે. કેમ તમારા અર્જુન કાકા નામ?
હા હા.
આ બધું ભરાણું.